GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, પાઠ વિષય ગુજરાતી, પાઠ 14મો, વાત એક સાપની, જે 14મો પાઠ. હવે થોડુંક વ્યાકરણ આપણે ફરી પાછું કરીશું. ઘણા બધા 11મા ધોરણ પૂરતા ઘણા પોઈન્ટ થઈ ગયા છે, હજી થોડાક બાકી છે. એ થોડાક પાઠ અને કાવ્ય લઈ અને ફરી પાછો આપણે વ્યાકરણમાં જેટલું પુનરાવર્તન થાય એટલું વધારે કરશું તો 12મા ધોરણમાં કામ આવે. હવે વાત એક સાપની એ પાઠનો પ્રકાર છે નવલિકા, એટલે કે ટૂંકી વાર્તા. જે નવલિકા છે એના લક્ષણો આપણે જાણીએ છીએ કે એન્ડ છે એ પહેલાં આવે, પછી વાત શરૂ થતી હોય તો એ ઉત્તમ પ્રકારની વાર્તા. સૌથી અગત્યનું લક્ષણ છે એમાં જિજ્ઞાસા વૃત્તિ, જે તમને જકડી રાખે કે હવે પછી શું થશે. તો આ વાર્તામાં સૌથી એ લક્ષણ આપણને જોવા મળે છે કે હવે પછી શું થશે, કે આ વાર્તાનો એન્ડ શું હશે. છેક સુધી, જ્યાં સુધી વાર્તા પૂરી ન થાય ત્યાં સુધી એક જ પલાઠીએ બેસીને વાર્તા વાંચવાનું મન થાય. જેમ મેં તમને કીધું હતું કે જે સિરિયલનો હપ્તો છે એ આમ આપણને ગમતી સિરિયલ હોય તો આગળ પાછળની વાત હોય તો મમ્મી જમવા બોલાવે અથવા તો બીજું કંઈ પણ કામ આવે, એવા સમયે આપણે આમ ઊભા થતા નથી, જકડી રાખે છે. એટલો ઇન્ટરેસ્ટ છે કે હવે પછી શું થશે. તો એ ટૂંકી વાર્તાનું આગવું લક્ષણ છે. અને આપણી સામે જીવંત પાત્રો ઉપસે, જાણે કે એ જે પાત્રો છે એ આપણી નજર સમક્ષ જ્યારે વાર્તા વાંચતા હોય ત્યારે એ બધા દ્રશ્યો આપણી સામે ખડા થતા હોય છે. તો આવા ઘણા બધા લક્ષણો છે નવલિકાના. થોડું ઘણું યાદ આવે ને લખીને પછી પ્રશ્નનો જવાબ લખો તો સરસ મજાનો થાય. એ લેખક હોય, કવિ હોય, કાવ્ય હોય કે પાઠ હોય, એનો પ્રકાર વિશે એક બે પંક્તિ લખી અને જો આપણે પ્રશ્ન લખીએ તો બીજા વિદ્યાર્થીથી અલગ પડીએ અને સરસ માર્ક. પણ ગમે તે ગમે તે પાઠમાં લખી નાખવાનું નથી. માનો કે એકાંકી હોય નાટક, એમાં તમે નવલિકાના લક્ષણ બતાવો તો એ વધારે ખોટું. અને ખાસ કરીને તમને પ્રકાર યાદ હોવો જ જોઈએ કે આ પાઠ, આ પ્રશ્ન આ પાઠનો જ છે, એનો પ્રકાર આ છે, તો જ ટ્રાય કરવાની. અને આવી રીતે એક તૈયારી કરો તો વધારે સરસ પ્રશ્ન તૈયાર થાય. તો આપણને મહેશ યાજ્ઞિક નામના લેખકે બહુ સરસ મજાની એક ટૂંકી વાર્તા વાત એક સાપની, સાપ એટલે નાગ નહીં, શાપ એટલે સરાપ જે આપે છે, કુ શબ્દોથી છે આપણને એક દુઃખ પહોંચાડે એવા શબ્દો દ્વારા કેવા શાપ આપે છે, એ મુખ્ય વિષય આપણી આ વાર્તાનો છે. તો એના માટે હું જો આખી વાર્તા એમનેમ કહીશ તો તમને આ વાર્તા વાંચવામાં રસ ન રહે, એટલે છેક સુધી જકડી રાખે. તો છતાંય મુખ્ય મુખ્ય પાત્રો, વાત એ થોડીક કહી દઉં, પછી આપણે વાર્તા વાંચી અને આગળ સરસ મજાની છે એટલે લેખકના શબ્દમાં જોઈએ તો મજા પડે. આમ બીજા પાઠને એ કથા વસ્તુ મેં તમને એમનેમ કીધી છે. કાવ્ય હોય તો પંક્તિઓ સમજાવી હોય, પરંતુ આ પાઠમાં એવા સરસ મજાનું વર્ણન છે કે જે વર્ણનથી આપણને આબેહૂબ લેખકના શબ્દમાં વર્ણન કરીએ તો આખું દ્રશ્ય પહેલેથી છેલ્લે સુધીની સરસ મજાની એક સળંગ સૂત્રતા જળવાઈ રહે, ક્યાં વાર્તા તૂટતી ન લાગે, એ પણ એક આગવું લક્ષણ છે. તો મહેશ યાજ્ઞિક કે જે એમને તો ઘણા બધી નવલકથાઓ અને હિન્દી સિરિયલો એની પણ બનેલી છે, એવી સરસ મજાની નવલકથાઓ પણ લખી છે. 35એક જે વાર્તાઓ છે એનો સંગ્રહ પણ એક બહાર પડેલો છે અને એનો વાર્તા સંગ્રહમાં ગુજરાતી સાહિત્ય અકાદમીનો તૃતીય પારિતોષિક પણ એમને પ્રાપ્ત થયું હતું. હવે એક વાત સાપની, જે આપણને મહેશ યાજ્ઞિકે જે આપણને લોકપ્રિય વાર્તામાંથી એક કર્મનો સિદ્ધાંત બતાવ્યો છે કે ભારતીય તત્વચિંતન પ્રમુખ સ્થાને રહ્યું અને આજે આપણે લોકજીવનમાં કર્મના સિદ્ધાંતની યથાર્થતા વિશે ચર્ચા થતી આપણે સાંભળીએ છીએ કે જેવું કર્મ કરીએ ને એવું ફળ મળે. તો આ વાર્તાનો મુખ્ય વિષય એ જ છે કે ભૂલ થઈ હોય અથવા તો જે કામ કરીએ છીએ એ સાચી નીતિથી કરીએ, આત્માથી કરીએ, અંદરથી થાય કે મારે આ કામ સારું કરવું છે, તો એનું ફળ ભગવાન ચોક્કસ આપે જ છે. જો કોઈનું ખરાબ, બુરું, આમ અજુગતું કંઈક વિચારીએ તો એ આપણું પણ ખરાબ થતું હોય છે અને ભૂલ થતી હોય છે. અને જો સારા સત્કર્મો કરીએ ને, સારા કર્મો અને સારા વિચારો રાખીએ તો આપણને સરસ મજાનું એ આપણું જીવન વીતતું હોય છે અને એનું ફળ હંમેશાને માટે આપણને મળતું રહે છે. તો આ વાર્તામાં જે એક ભૂલ કરી જાય છે એ પાત્રોના નામ આપી અને પછી એનું ફળ કેવું મળે છે ને, એ બહુ એક આમ દુઃખમય વાર્તા છે, કરુણ વાર્તા છે આમ જોઈએ તો. તો એ કહે છે, તારું ધનોત પનોત નીકળી જશે, તારી વાંહે કોઈ રોવાવાળું નહીં રહે. એ શાપ છે બે, કે તારું ધનોત પનોત નીકળી જશે ને તારી પાછળ કોઈ રોવાવાળું નહીં રહે, એ શાપ આપે છે. અને શ્રાપિત વચનોની વાર્તાના અંતે એકદમ કરુણ બને છે અને કર્મના હિસાબને દરેકે ચૂકવવો જ પડે છે. એ આ વાર્તા સંગ્રહનો સ્પષ્ટ થાય છે કે જે કર્મ થયું હોય, પછી ભૂલથી થયું હોય અથવા તો એને જે કર્મ સારું કરવું જોઈએ એ ન થઈ શક્યું હોય આપણાથી, તો ઘણી બધી ભૂલોને કારણે એ આપણે ભોગવવું પડતું હોય છે. તો આપણી વાર્તાના મુખ્ય પાત્રો એ રમણભાઈ છે, જે રમણલાલ છે, અને બે પાત્રો એવા છે, હેમંત અને સમીર. એ ટ્રેનમાં એમને મળી જાય છે અને આખી વાર્તા ટ્રેનમાં જ શરૂ થાય છે. ટ્રેનમાં બેસીને મુસાફરી અને ટ્રેનમાં એ મુસાફરી પૂરી થાય છે. વેરાવળ જાય છે. અમદાવાદથી વેરાવળની જે ટ્રેન છે સોમનાથની, એ ટ્રેનની અંદર આ આખી વાર્તા આપણને બતાવી છે. એમાં જ આખું કથા વસ્તુ આવે છે. સમીર અને હેમંત એ બંને મિત્રો નથી, પરંતુ ટ્રેનમાં અપડાઉન કરતા હશે અથવા તો મળી જાય છે. અને ત્યાર પછી રમણલાલ ત્યાં આવે છે અને એની બધી વાતો સાંભળે છે, જુએ છે અને ચિંતામુક્ત એને કરી અને છેક પહોંચાડે છે. પરંતુ રમણલાલના જીવનમાં શું થાય છે, જો એ હું કહી દઈશ તો આખી વાર્તાનો જે રસ છે એ તૂટી જશે. પત્ની છે, એક એમને દીકરો છે, એક દીકરી છે અને એ માઠા પ્રસંગો બને છે એ આપણે એના કર્મમાં જોવાનું છે. એક મોટો ઓફિસર છે રમણલાલ અને જંગલ ખાતાનો સાહેબ છે અને એક મજૂરને એ સજા કરવા જાય છે તો વધારે પડતી સજા થઈ જાય છે, મૃત્યુ થાય છે અને એના પત્ની શાપ આપે છે. બસ આટલું હું કહીશ. બાકી હવે વાર્તા આપણે જોઈએ જો લેખકના શબ્દમાં તો એ આબેહૂબ ચિત્ર આપણી નજર સમક્ષ ખડું થાય. અને બે ત્રણ વાર વાર્તા વાંચજો કે જેને કારણે આપણે સરસ મજાનામાંથી પ્રશ્નો લખી શકીએ. એકદમ આમ તો ટૂંકી વાર્તા સમજાઈ જાય એવી જ હોય છે. તો જોઈએ કે ત્યાંથી અમદાવાદથી ટ્રેન ઉપડે છે કે હજુ ટ્રેન ઉપડવાની થોડીક વાર હોય છે, એવા સમયે જે હેમંત છે એને ફોન આવે છે અને વેરાવળ એમનો મિત્ર છે એને ફોન કરે છે કે તું પહોંચી જા એટલે મને ફોન કરજે, હું તેડી જઈશ. કોઈ તને વાતુડિયો નહીં માણસ મળે તો એ તું કંટાળી જઈશ. પરંતુ સમીર અને રમણલાલ એ ટ્રેનમાં મળી જાય છે અને આખો જીવનનો પ્રસંગ કેવો બને છે, એકબીજાને એ ઘણું જાણવા મળે છે કે આપણા કર્મનો સિદ્ધાંત શું છે એ એમાં યથાર્થ થાય છે, સાર્થક થાય છે કે આપણે જેવું કર્મ કરીએ ને એવું આપણે ભોગવવું પડે છે અથવા તો એવું ફળ મળે. સારા સત્કર્મો કરીએ તો આપણને સારું જ ફળ મળે છે હંમેશા. એટલા માટે આપણને વાર્તા સરસ મજાની આપી છે કે એક જે સજા જેવું લાગે એની વેરાવળની ટ્રેન ઊભી હતી અને ત્યાં એક છેલ્લે ફોન આવતાની સાથે એ એમના મિત્રને સરસ મજાની વાત કર્યા પછી હવે ટ્રેન ધીમે ધીમે આગળ જાય છે. ત્યારે ગુડ નાઇટ કહીને, રાતની ટ્રેન છે એટલે હેમંત મોબાઈલના ખિસ્સામાં મૂકી થોડીવાર પછી જ્યાં ટ્રેન ઉપડે છે, આંચકો લાગે છે, એકદમ આબેહૂબ વર્ણન એ લેખકે આપણને કર્યું છે. ત્યારે એ બે યુવાનો હતા જે બહાર વાતો કરતા હતા, હેમંત અંદર બેઠો હતો અને જે ટ્રેન છે એ સોમનાથ મેલ છે એટલે જે એમાં સ્લીપિંગ કોચ હોય એમાં ઓછા માણસો હોય, પરંતુ જે લોકલ ડબ્બા છે એમાં વધારે ગળદી હોય. પણ અહીંયા હેમંત છે એ સ્લીપિંગ કોચમાં હોવાને કારણે બહુ માણસો ઓછા દેખાતા હતા. હવે જે બે બહાર ઊભા છે એમાં એ સમીર અને એનો મિત્ર છે. એ સમીર ઉપર ચડી જાય છે દોડીને ટ્રેનની અંદર અને ત્યાર પછી પેલો મિત્ર જતો રહે છે. એટલે હેમંત અને સમીર બંને એકબીજા જે મુસાફર છે એ મિત્ર જેવા બની જાય છે અને ત્રીજા છે એ રમણલાલ ત્યાં આવી ચડે છે. હવે જોઈએ આપણે લેખકના શબ્દોમાં કે વેરાવળ સામે બર્થ પર બેસીને જે યુવાન હેમંતને પૂછ્યું કે હેમંતે હકારમાં માથું હલાવીને ક્યાંય કોઈ આવતું નથી, એને જગ્યા છે એમ સમીરે પૂછ્યું તો એ યુવાન આવીને ત્યાં બેસી જાય છે. અને આ સોમનાથ મેલ પહેલાં તો કાયમ ભરચક રહેતો હતો, હવે તો ભીડ નહોતી અને જનરલ ડબ્બામાં થોડીક જે ભીડ હતી એ બાકી સ્લીપર રિઝર્વેશન કરાવનાર તો થોડાક લોકો જ, એ મારા તમારા જેવા લોકો ટ્રાવેલની લક્ઝરી બસમાં વધુ મજા લે છે.
વળી સસ્તું પડે. મારે તો દર 15 દિવસે જવાનું હોય એટલે સોમનાથ મેલ, આરામથી ઊંઘી જવાનું, કોઈ ટેન્શન નહીં. હેમંત આ એ સમીર સાથે આવી ચર્ચા કરે છે અને એકબીજા નજીવી ઓળખાણ કાઢે છે. ત્યાર પછી હેમંતની બરનો જે ઉંમરનો એક યુવાન જે એ ચડે છે ને વાત કરીને એ બંને બેસે છે. હવે પછી જે ગાંધીગ્રામ સ્ટેશન એટલે કે એલિસ બ્રિજ, જે ગાંધીગ્રામથી બીજા પેસેન્જરો આવશે, એમાં તે પૂછ્યું અને સમીરે નકારમાં માથું ધૂણાવ્યું કે આપણા ડબ્બામાં રડિયા ખડિયા બે ચાર જણા આવશે. એણે કાંડા ઘડિયાળ સામે જોઈને ઉમેર્યું, બસ હવે 5 જ મિનિટમાં ગાંધીગ્રામ આવી જશે. એટલે ગાંધીગ્રામ એટલે એલિસ બ્રિજ સ્ટેશન, ત્યાં બીજું સ્ટેશન એ આવે, ત્યાંથી થોડાક ચડે. જેમ આપણે કોર્ટમાં જંકશનથી શક્તિનગર સ્ટેશન છે ત્યાંથી થોડા બેસતા હોય છે. તો આવી રીતે એ સોમનાથ અમદાવાદથી વેરાવળ સોમનાથ એ મેલ જાય છે અને આખી આ ટ્રેનની એક વાર્તા, એમાં રમણલાલનું મુખ્ય પાત્ર છે અને એમની જ વાતો છે. આ બંને મિત્રો બેસી ગયા છે, વાતો કરે છે અને એવા સમયે જે ગણીને ચાર પાંચ માણસો એના ડબ્બામાં બીજા ચડ્યા, એમાંથી ત્રણ આગળ ગયા અને એક ભાઈ છે એ સમીરની બાજુમાં આવીને બેસી ગયા, જે રમણલાલ હતા, અને પોતાની નાની સુટકેસ પણ એમને સીટ ઉપર મૂકી અને એના ઉપર જમણો હાથ મૂકીને જાણે થાકી ગયા હોય ને કંટાળા હોય ને કંઈક દુઃખ હોય એવા એવા વિચારોથી ત્યાં એ બેઠા હોય અને એમણે આંખો બંધ કરી દીધી. એ જ વખતે એક ભિખારણ ત્યાં આવી. જુઓ, બનવા જોગ શું હોય છે, આખી વાર્તાને એટલો બધો સરસ વળાંક આપ્યો છે અને છેલ્લે એ વાર્તા આપણને ક્યાં સુધી લઈ જાય છે એ જોવાનું છે. તો જેવા કર્મો કરીએ એ ભોગવવા પડે છે અને એ આપણે આખી વાર્તાનો મુખ્ય સાર છે. એટલે કે સાહેબ, એક ભિખારણ આવી અને ત્રણેયની સામે ઊભી રહી ગઈ, એટલે પેલા મેલા ગયેલા છોકરા એના કાખમાં તેડા હતા અને દયામણી નજરે ત્રણેયની સામે એ તાકી રહી પેલી ભિખારણ. એટલે નીચે, હા સાહેબ, આ છોકરું સવારનું ભૂખ્યું છે તેમ કરગરી રહી હતી, એટલે કંઈક દયા કરો. એ કરગરતી હતી. આઠેક મહિનાનું બાળક રડતું હતું અને નીચે પેલા સમીર અને હેમંત કહે છે, નીચે ઉતર. આ રૂટના અનુભવી સમીરે ઊભા થઈને જમણા હાથના અંગૂઠા અને બીજી આંગળીથી ચપટી વગાડીને આદેશ આપ્યો, ફૂટ અહીંથી. કારણ કે આ ભિખારીઓ છે ડબ્બામાં ચડી જતા હોય, ચોરી કરી જતા હોય, એટલે સમીર વારંવાર આવું અપડાઉન કરતો હતો, એટલે એમને બધા અનુભવો થયેલા હતા. એટલે પેલી ભિખારણને એ ઉતારવા માટે પ્રયત્ન કરે છે. હવે જોઈએ આગળ કે પેલા નવા આવેલા નાની સુટકેસવાળા ભાઈ, એટલે કે રમણ, આપણે હું સમજાવતો જાઉં એટલે ખ્યાલ આવે તમને કે એ રમણભાઈ છે એ આંખ ખોલી અને પેલી ભિખારણને રડતા બાળક સામે જોયું અને પછી ખિસ્સામાં ને પાકીટ કાઢ્યું અને 100 રૂપિયાની કડકડતી નોટ એને એ ભિખારણને આપી દીધી કે આ નોટ લઈને ફટફડાટ ઉતરી જા બેન, ગાડી ઉપડશે તો તકલીફ પડશે. એમના અવાજમાં થાક હતો. 100 રૂપિયાની નોટને ખુશખુશાલ ભિખારણ ઝડપથી નીચે એ ઉતરી ગઈ અને ત્યાર પછી જે ટ્રેન છે એ વધારે ગતિ પકડે છે અને એવી વખતે હેમંત અને સમીર બંનેને આશ્ચર્યચકિત એ નજરે બંને છે એ ટ્રેન ગતિ કરે છે. એવા સમયે હેમંત અને સમીર બંનેને આશ્ચર્યચકિત નજર એ ભાઈ સામે હતી કે આમ કેમ 100 રૂપિયા આપી દીધા આવી ભિખારણને ફટફટ? આ બધા લુચ્ચા હોય છે, ચોરી કરતા હોય છે એવું સમીરને હેમંત માને છે. પરંતુ રમણભાઈનો કંઈક સ્વાર્થ હતો એમાં કે 58ની 60ની ઉંમરમાં જાણે કે ચોરસ ચહેરો, સૂર્યના તડકાથી ઘઉંવર્ણી બનેલી ત્વચા, પછી થોભિયા વાળ કે બે વાળ, બાકી ભરાવદાર કાળા વાળ, ઊંચાઈ 6 ફૂટ જેટલી તો હશે જ, ઓછા આછા બદામી રંગનું સફારી. એમનું નિરીક્ષણ, જો રમણભાઈનું પાત્રાલેખન કરવામાં આવે તો આ એમનું બાહ્ય સ્વરૂપ છે, જે વર્ણન છે એ તમે આ 2-3 લીટી લખી શકો એવા છો કે થોબિયાના વાળ સફેદ, બાકી જે અંદર જે પાતી પાડે એના વાળ છે એ સફેદ જેવા અને ભરાવદાર કાળા બાકીના વાળ હતા, ઊંચા જાણે કે પહાડી, કારણ કે ફોરેસ્ટ ખાતાના મોટા ઓફિસર એટલે હતા, એટલે એમને જંગલોમાં ને બધે રખડવાનું હોય એટલે એમને પહાડી શરીર હતું અને એમાં આછું બદામી રંગનું સફારી. એમનું નિરીક્ષણ કરતી વખતે હેમંતની નજર એમની આંખો ઉપર અટકી ગઈ. બધું તો જોયું કે આવડો મોટો પહાડી એ યુવા આ જે ભાઈ છે એ આવું હિંમત હારીને આજે કેમ નિરાશ બેઠા, કેમ દુઃખી છે, એ બધું દ્રશ્ય પેલો હેમંત જુએ છે અને જે આંખમાં એકદમ દુઃખ અને વેદના ભરેલી, આવો સહન ન કરી શકે એટલે એમની આંખમાં દેખાઈ આવે છે. તેનું વ્યક્તિત્વ કદાવદાર, રૂઆબદાર હતું, એ છતાં એમની વિશાળ આંખો વિષાદથી છલકાતી હતી અને આંખ, જે માણસની આંખમાં વેદનાનો મહાસાગર ઘૂઘવાતો હોય ને, એવું પહેલી નજરે એ જાણે પારખી ગયો કે આમને કંઈક દુઃખ છે, કંઈક તો છે જ. આવો આમ સહન શક્તિ કરી શકે ને આટલો પહાડી વ્યક્તિ, શું દુઃખ હશે? જો એ દુઃખ તો ઘણું બધું હતું કે સામાન્ય માણસ એ સહન ન કરી શકે. જે પેલી શાપ આપે છે કે પહેલાં મેં તમને થોડુંક કીધું કે લાકડા લઈ જાય છે અને એની સજા કરવા જાય છે, ચાબુક મારે છે અને જે વ્યક્તિ મરી જાય છે એમના પત્ની છે એ શાપ આપે છે કે તારું ધનોત પનોત નીકળી જશે અને તારી વાંહે કોઈ રવાવાળું નહીં રહે. એ શાપ પાછો ફળે છે કે નહીં એ વાત આપણને સરસ મજાની આખી એક નવી રીતે વાત આપી છે. તો આ બધા ભિખારી હરામી હોય છે. એમની સામે જોઈને સમીરે ઘૂઘવાટ ઠાલવ્યો. તક મળે ને તો તમારી બેગ લઈને રફુચક્કર થઈ જાય, આવાઓને કંઈ પૈસા આપવા જોઈએ નહીં. આ સમીર એ હેમંત એને સમજાવી રહ્યા હતા રમણભાઈને, ત્યારે સમીર છે આક્રમક બનીને બોલતો હતો. એ વખતે હેમંતની નજર સજ્જનના ચહેરા સામે હતી અને એમની આંખોમાં કંઈક એવું હતું કે જોનારની એ હચમચાવી મૂકે. સમીર તો ઊભો ઊભો ભાષણ આપતો હતો, એટલે એને આ બાબતનો ખ્યાલ નહોતો કે હેમંતને ઊભા થઈને એના ખંભે હાથ મૂક્યો અને એને નીચે બેસાડ્યો. એ વૃદ્ધના ચહેરા સામે નજર પડી કે તરત સમીર પણ મૂંગો થઈ ગયો. સમીર તો અપડાઉન કરતો હતો ને આવા અનેક અનુભવો થયા હતા, એટલે એ બધું આવું કહેતો હતો કે આવાને પૈસા આવી ભિખારણને આપવા ન જોઈએ. પરંતુ જે વેદના રમણભાઈમાં હેમંત જુએ છે અને એ પછી સમીરને નીચે બેસાડી દે છે અને બંને એ રમણભાઈની આંખોમાં જુએ છે કે આ કંઈક એવી વેદના છે કે આ દુઃખી માણસ છે, કંઈક દુઃખ છે અને એમને દુઃખ ઓછું થાય એટલા માટે કદાચ આપ્યા હશે. હવે રમણભાઈ છે એ બોલે છે કે મારી દીકરી જે વેરાવળમાં જીવન મરણના વચ્ચે ઝોલા ખાઈ રહી છે.
હેમંત અને સમીર સામે જોઈને વૃદ્ધે ખુલાસો કર્યો કે એના રૂંધાયેલા અવાજમાં ભીનાશ હતી અને કલાક પહેલાં જ એના સસરાનો ફોન આવ્યો એટલે પાણી પીવાય હું નથી રોકાયો અને 28 વર્ષની મારી દીકરી જે દાઝી ગઈ છે અને વેવાઈએ ફોન કરી દીધો છે કે સિરિયસ છે, તાત્કાલિક આવો. એટલે અવાજમાં એ ડુસકો ભર્યો હતો એટલે એ અટક્યા અને પછી એમણે બધી જે આખી કહાની કહે છે ને, આખી વાત કહે છે ને, એ આપણો આ મુખ્ય વિષય છે. અને એમણે દયામણી નજરે સમીર સામે જોયું ત્યારે તમારી વાત કદાચ સાચી હશે, પણ હું દીકરીનો બાપ છું. એ ભિખારણને કરગરતી જોઈને દયા આવી ગઈ કે માથે જે રાત જેવું ધાબું છે એટલે હું ખોટું નહીં બોલું. અને એને પૈસા આપતી વખતે મનમાં લગરીક થોડોક પણ મને સ્વાર્થ હતો, એટલે કે આવા કોઈ ગરીબના આશીર્વાદ મળે ને અને દીકરીના શ્વાસમાં થોડાક લંબાય તો કમસે કમ હું એનું મોઢું તો જોઈ શકું, એવો મારો સ્વાર્થ હતો. એટલે મેં એ ભિખારણને 100 રૂપિયા આપ્યા છે. એ રમણભાઈ આટલું બોલે છે અને પછી આવું કેમ થયું એની વાત એ આખી વિગતવાર કહે છે કે જ્યારે એ સર્વિસ કરતા હોય છે અને જે કર્મ કરે છે અને કર્મમાં ભૂલ થાય છે અને ભૂલને કારણે જે એ કઠિયારાની પત્ની એમને શ્રાપ આપે છે અને એ શ્રાપ જાણે ફળતા હોય ત્યારે ઘરમાં દીવો નહીં રહે એમ એમને પત્ની છે, એમનો પુત્ર છે, એમની દીકરી છે, એ આમ જતા રહ્યા છે અને પોતે એકલા હવે પડી ભાંગ્યા છે અને વેરાવળ પહોંચે પછી શું થાય છે એ આપણે વાર્તાનો જે એન્ડ છે એકદમ કરુણ બતાવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ કે હવે જે રમણભાઈ છે એ વર્ણન કરે છે કે કદાવર માણસ જાત ઉપર કાબુ ન રાખી શક્યો અને ધ્રુસકે ધ્રુસકે એ રડી પડ્યા. પછી ઠપકા ભરેલી નજરે હેમંત અને સમીર સામે જોઈ રહ્યો અને સમીરે પણ હવે પસ્તાવો થતો હતો કે વાતાવરણ એકદમ ગંભીર બની ગયું અને "I am very sorry." પોતાના થેલામાંથી પાણીની બોટલ કાઢીને સમીરે એમના હાથમાં આપી અને સાંત્વના એટલે કે એમને શાંત કરવા માટે જે અપીલો કરે છે, ઘણા શબ્દો બોલે છે કે વડીલ, ચિંતા ન કરો, ઈશ્વર સૌ સારાવાના કરી દેશે અને તમારી દીકરી છે એ બચી જશે. આમ સમીર એને સમજાવવા માટે, એને ધીરજ આપવા માટે એ આવા શબ્દો વાપરી અને એને ખબર નહોતી ત્યારે ઘણું બોલી જાય છે. પછી એ લમણે હાથ મૂકીને વૃદ્ધ ચિંતામગ્ન દશામાં એ બેસી રહ્યા અને સમીરે આપેલી પાણીની બોટલ હજુ એના હાથમાં જ હતી, એને પાણી નહોતું પીધું. વડીલ, પાણી એટલે એ હેમંત કહે છે કે ખંભે હાથ મૂકીને પાણી પીવાનો આગ્રહ કરે છે. પાણી તો હું હવે દીકરીનું મોઢું જોઈને જ પીશ એમ રમણભાઈ કહે છે. અને ત્યારે એ આખી બધી વાત આ ટ્રેનની અંદર કરે છે કે તમે જો સમજદાર મુરબ્બી છો, દીકરીની ચાકરી કરવા માટે પણ શરીરમાં તાકાત ટકાવી રાખવી પડશે ને. એટલે સમીરે સમજાવ્યું, પ્લીઝ બે ઘૂંટડા પાણી પીશો તો અમને સારું લાગશે. અને એ બંને ખરા હૃદયથી આગ્રહ કરી રહ્યા હતા. એ જોઈને એ વૃદ્ધે પાણીની બોટલ બાજુમાં મૂકી, બે હાથ જોડીને, આંખો બંધ કરીને, ગરદન ઊંચી કરીને જાણે ઈશ્વરની માફી માગી અને એ પછી 3-4 ઘૂંટડા પાણી પીધું. બહાર ઘનઘોર અંધકાર હતો અને ટ્રેન સડસડાટ આગળ વધતી હતી. હવે પાંચેક મિનિટ સુધી કોઈ કશું બોલ્યું નહીં, એટલે ત્રણેય ચૂપચાપ બેસી રહ્યા હતા. એવા વખતે વૃદ્ધના ખિસ્સામાં મોબાઈલ છે રણક્યો અને એમણે ખિસ્સામાંથી મોબાઈલ બહાર કાઢ્યો, સ્ક્રીન ઉપર નજર કરી, પાછો ખિસ્સામાં મૂકી દીધો. થોડીવાર રિંગ વાગ્યા પછી મોબાઈલ શાંત થઈ ગયો. હવે એ મોબાઈલ હતો, એ ફોન એ જે એમની દીકરી હતી એના સસરાનો હતો અને એ ખાલી નામ જોઈને મૂકી દે છે. એટલે પેલા મિત્રો છે કે એ તમે કેમ ફોન નથી ઉપાડતા, આ કોનો ફોન હતો? એમણે તે પૂછ્યું કે વેવાઈનો હતો. એમણે ઉત્તર આપ્યો. તો પછી વાત કેમ ન કરી? તો હિંમત હારી ગયો છું દીકરા. વૃદ્ધના અવાજમાં જે ધ્રુજારી ઉમેરાય, રખીને કંઈક એવા સમાચાર આપી દે તો વેરાવળ સુધી પહોંચવાનો રસ્તો કાપવાનું પણ એ ભારે થઈ જાય. પછી હેમંત અને સમીર આશ્વાસન આપે કે બી પોઝિટિવ, ઈશ્વર જે ઈશ્વર છે એ ઉપર વિશ્વાસ રાખો, હિંમત હારીને શું ફાયદો થશે? આપણે કોઈનું કંઈ બગાડ્યું ન હોય તો પછી ખરાબ થશે એવું શા માટે વિચારો છો? સમીરે એને સમજાવ્યું. અને મારું મન કહે છે કે તમારી દીકરીને કંઈ નહીં થાય, 5-6 દિવસ હસતી રમતી થઈ જશે અને એ વખતે મને યાદ કરજો. અને સમીર આત્મવિશ્વાસથી બોલતો હતો. એ વખતે એક વૃદ્ધ એકીટશે સમીરના ચહેરા સામે તાકી રહ્યા અને મારા પાપની સજા મારી દીકરીએ ભોગવવી પડી. એકાદ મિનિટમાં મનોમન પછી એણે મોં ખોલ્યું અને ગુનો મેં કર્યો એની સજા બાપડીને મળી. હજુ 4 મહિના પહેલાં જે એ વિધવા થયેલી દીકરી અને જોતા વેત આંખમાં જાણે ઠારે એવો જુવાનજોધ જમાઈ ઘડીકના છઠ્ઠા જ ભાગમાં એ હતો નહોતો થઈ ગયો. હજુ એની કારની કળ વળી નથી એ પહેલાં કઠણાઈ આવી અને અર્ધ મીચેલી આંખે એ બબડી રહ્યા હતા. હેમંત સમીર શબ્દ બનીને સહાનુભૂતિપૂર્વક એ તાકી રહ્યા હતા. અને પછી હવે આખી વાત કહે છે કે શું બન્યું તું જીવનમાં રમણભાઈને. રમણભાઈએ કીધું કે દીકરી છે એમને વિધવા થયેલી અને જે મેં કર્મમાં ભૂલ કરી, થોડીક મારી ભૂલ થઈ ગયેલી અને એનું દુઃખ એ આખા જીવનમાં કેવું ભોગવવું પડે છે. એટલે સત્કર્મો કરવા જોઈએ એવું આપણને આ પાઠનો સાર છે કે લોકોના જીવનના જે કર્મના સિદ્ધાંતોની યથાર્થતા આપણને આમાં આખી વેદના છે એ બતાવી છે. અને હવે પછી માંડીને રમણભાઈ જે વાત કરે છે કે શું બન્યું તું પોતાના જીવનમાં અને આ શા માટે આવું દુઃખ ભોગવી રહ્યા છે, એ હવે પછી આપણે જોશું બીજા ભાગમાં. અને જો એ વાત હું કહી દઉં તમને તો આપણો જિજ્ઞાસા વૃત્તિનો જે લક્ષણ છે ટૂંકી વાર્તાનું એ આપણે જાળવી ન શકીએ. એટલે એક જ પલાઠીએ બેસીને વાર્તા આપણે વાંચીએ, પૂરી કરીએ તો વધારે મજા આવે. અને એટલે વાર્તા વાંચતા રહેજો અને પછી હજી આપણે અધૂરી વાર્તા છે પૂરી કરીશું. પછી પ્રશ્નના જવાબ, એક વખત કથા વસ્તુ જો તમે બરાબર ક્લિયર કરી લો તો ગમે તે પ્રશ્ન પૂછાય તો એ સારી રીતે આપણે લખી શકીએ.